વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે બાતમીના આધારે હાલોલ વડોદરા રોડ પર અશોક લેલન્ડ કન્ટેનરમાંથી ટ્રેક્ટરના સ્પેર પાર્ટ તથા ટેલિકોમ ઇક્વિપમેન્ટની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે હાલોલ વડોદરા રોડ પર હાલોલથી વડોદરા તરફ અશોક લેલન્ડ કન્ટેનરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી વડોદરા તરફ આવનાર છે. જે બાતમી હકીકતના આધારે એલસીબી પોલીસનો સ્ટાફ જરોદ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ આંબલિયારા ગામ પાસેના તળાવ સામે રોડ ટ્રેક પર વોચમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતવાળું અશોક લેલન્ડ કન્ટેનર આવતા તેને થોભાવી તપાસ કરતા કન્ટેનરમાં પાછળના ભાગે ટ્રેક્ટરના સ્પેર પાર્ટ તથા ટેલિકોમ ઇક્વિપમેન્ટની આડમાં છુપાવી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે અશોક લેલન્ડ કન્ટેનરમાંથી ટ્રેક્ટરના સ્પેર પાર્ટ, ટેલિકોમ ઇક્વિપમેન્ટ, ભારતીય બનાવટનો વિદેશી દારૂ તેમજ મોબાઈલ મળી બે કરોડ બ્યાસી લાખ પંચાવન હજાર સાતસો એકના મુદ્દામાલ સાથે કન્ટેનર ચાલક અમીન ખાન બાગડ ખાનની અટક કરી વધુ તપાસ હાથ ધરી હતી. વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મંસૂરી, વાઘોડિયા.